જય શ્રી રાધે કૃષ્ણ મિત્રો, આ દિવ્ય યાત્રામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હે કૃષ્ણ, આજે જે પણ ભક્ત આ વાણી સાંભળી રહ્યા છે તેમના પર સદાય તમારી કૃપા બની રહે અને તેમના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય. મિત્રો, જો તમારું જીવન દુઃખોથી ભરેલું છે તો જાણો શ્રી કૃષ્ણ શું કહે છે.
શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ સૌનો હમદર્દ બને છે તેને જ તેના દુઃખમાં કોઈ હમદર્દ નથી મળતો. એક દિવસ સોનાએ લોખંડને કહ્યું કે આપણે બંને લોખંડની હથોડીથી જ ટીપાઈએ છીએ, પરંતુ તું આટલે બૂમો કેમ પાડે છે? ત્યારે લોખંડે કહ્યું કે જ્યારે પોતાનું જ કોઈ આપણને ઘા આપે છે ત્યારે દર્દ વધારે થાય છે. માણસથી ભૂલ થાય તો તે સુધરી શકે છે, પણ જો માણસ જ ખોટો હોય તો તે ક્યારેય સુધરતો નથી. ભગવાન સારા લોકોની પરીક્ષા લે છે, પરંતુ સાથ ક્યારેય નથી છોડતા, અને ખરાબ લોકોને ભગવાન ઘણું બધું આપે છે, પરંતુ સાથ ક્યારેય નથી આપતા. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી આપણી આ ભક્તિમય યાત્રામાં જોડાવાનું ભૂલશો નહીં. જે વ્યક્તિ થોડામાં જ ખુશ રહે છે, સૌથી વધુ ખુશી તેની પાસે જ હોય છે. જે દિવસે તમને ખબર પડી જશે કે તમારા વિચારો કેટલા શક્તિશાળી છે, તે દિવસ પછી તમે ક્યારેય નકારાત્મક વિચાર નહીં કરો. જે વ્યક્તિને તમારી કદર નથી તેની સાથે ઊભા રહેવા કરતાં એકલા રહેવું સારું. જો તમે તમારું રહસ્ય કોઈને કહેશો તો તમે તેના ગુલામ બની જશો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તું કરે છે એ જ જે તું ઈચ્છે છે, પણ થાય છે એ જ જે હું ઈચ્છું છું. તું કર એ જ જે હું ઈચ્છું છું, પછી થશે એ જ જે તું ઈચ્છે છે. વિશ્વાસ રાખજે, તે બીજો દરવાજો ખોલ્યા વિના પહેલો દરવાજો બંધ નથી કરતા. ખુશીઓની શોધ તમારે જાતે જ કરવી પડશે, કારણ કે દુઃખી તો દુનિયામાં કોઈ પણ કરી જાય છે. કોઈની મીઠી વાતોનો અર્થ એ નથી હોતો કે તમે તેના માટે ખાસ છો. ક્યારેક કબૂતરને ખવડાવવા માટે નહીં, પણ પકડવા માટે દાણા નાખવામાં આવે છે. જે વીતી ગયું તે વીતી ગયું. જો આપણાથી કોઈ ખોટું કાર્ય થઈ ગયું હોય તો ફક્ત તેની જ ચિંતામાં ન અટવાવું જોઈએ, પણ વર્તમાનને સુધારીને પોતાના ભવિષ્યને સંવારવું જોઈએ. દુનિયાની કોઈ પણ વસ્તુ ગમે તેટલી કિંમતી હોય, પણ ભગવાને તમને જે ઊંઘ, શાંતિ અને આનંદ અને તેનાથી પણ વિશેષ જે જીવન આપ્યું છે તેનાથી કિંમતી કશું નથી. સારો સમય તેનો જ હોય છે જે કોઈનું ખરાબ નથી વિચારતા, અને આવા વ્યક્તિની મદદ સમગ્ર પ્રકૃતિ પણ કરે છે. અનુભવ કહે છે કે લોકોને એ વાતથી કોઈ મતલબ નથી કે તમે ખુશ છો કે નહીં. તેમને ફર્ક એ વાતથી પડે છે કે તમે તેમને ખુશ રાખો છો કે નહીં. ફક્ત દેખાડા માટે સારા ન બનો. પરમાત્મા તમને બહારથી નહીં પણ અંદરથી જાણે છે. જો તમે ખૂબ જ ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો ચાલતા રહો, રોકાઓ નહીં. એક દિવસ ખરાબ સમય જરૂર વીતી જશે. એકવાર રાધાએ શ્રીકૃષ્ણને પૂછ્યું, માધવ, પ્રેમનો સાચો અર્થ શું હોય છે? શ્રીકૃષ્ણે હસીને જવાબ આપ્યો, રાધે, જ્યાં અર્થ હોય છે ત્યાં પ્રેમ જ ક્યાં હોય છે? કોઈના ખરાબ સમય પર હસવાની ભૂલ ન કરતા. આ સમય છે, ચહેરો જરૂર યાદ રાખે છે.
મુશ્કેલીઓ એટલી પણ મોટી નથી હોતી જેટલી આપણે તેને વિચારીને મોટી બનાવી દઈએ છીએ. યાદ રાખો, પરમાત્માનો સાથ દરેક મુશ્કેલીને સરળ બનાવી દે છે. તમે નકારાત્મક લોકોને જેટલો ઓછો જવાબ આપશો, તમારું જીવન એટલું જ વધારે શાંતિપૂર્ણ રહેશે. ઘણી મજાક માત્ર મજાક નથી હોતી, પણ ચતુરાઈથી કહેવાયેલું સત્ય પણ હોય છે. જ્યાં તમારી અહેમિયત ન હોય ત્યાં જવાનું બંધ કરી દો, પછી ભલે તે કોઈનું ઘર હોય કે કોઈનું દિલ. જ્યારે તમારા અંગત જીવનમાં કંઈક સારું થઈ રહ્યું હોય તો તેને બીજા સાથે વહેંચવાની ભૂલ ક્યારેય ન કરતા. તમે ગમે તેટલા સારા માણસ કેમ ન હોવ, તો પણ તમે કોઈના કોઈની વાર્તામાં તો ખરાબ હશો જ, કારણ કે લોકો હંમેશા પોતાના સ્વાર્થ મુજબ તમારા વિશે વિચારશે. તમારી સમસ્યાઓનું સમાધાન ફક્ત તમારી પાસે જ હોય છે, બીજા પાસે તો માત્ર સૂચનો હોય છે. ભગવાન ફક્ત ત્યાં નથી જ્યાં તમે પ્રાર્થના કરો છો, ભગવાન ત્યાં પણ છે જ્યાં તમે ગુનો કરો છો. સંબંધો બગડવાનું એક કારણ એ પણ છે કે લોકો તૂટવું પસંદ કરે છે, પણ ઝૂકવું નહીં. કોઈને સજા આપતા પહેલાં થોડો સમય રોકાઈ જાઓ અને યાદ રાખો, જો તમે કોઈની એક ભૂલ માફ કરશો તો હું તમારી 100 ભૂલો માફ કરી દઈશ. વીતેલી કાલ જિંદગીને સમજવાનો એક સારો મોકો છે અને આવનારી દરેક પળ જિંદગી જીવવાનો બીજો મોકો છે. જે વીતી ગયું તેને પાછળ વળીને જોવામાં કોઈ સમજદારી નથી. કોણે શું કર્યું, કેમ કર્યું, આ બધું યાદ કરીને દુઃખી થવા કરતાં આગળ જુઓ. તમારી પાસે આગળ જોવા માટે ઘણું બધું છે. જિંદગીમાં એક સાથી એટલો સારો અને સાચો હોવો જોઈએ કે જ્યારે આપણે ખોટા હોઈએ તો તે આપણી ભૂલ બતાવી શકે અને જ્યારે આપણે સાચા હોઈએ તો તે આપણી સાથે ઊભો રહી શકે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે, જે ભાગ્યમાં નથી તે આવીને પણ જતું રહેશે. તેથી બે હિસાબ ઈચ્છાઓ ન પાડો. શોધવું હોય તો પોતાની પરવાહ કરનારને શોધો, કારણ કે આ દુનિયામાં તમારો ઉપયોગ કરનારા તો તમને શોધી જ લેશે.
જ્યારે એકલા હોવ ત્યારે વિચારો પર કાબૂ રાખો. જ્યારે મિત્રો સાથે હોવ ત્યારે તમારી જીભ પર કાબૂ રાખો. જ્યારે ગુસ્સામાં હોવ ત્યારે પોતાના નિર્ણયો પર કાબૂ રાખો. જ્યારે તમે પોતાના પર વિશ્વાસ કરવા લાગો છો ત્યારે જ જીવનમાં ચમત્કાર થવા લાગે છે. માણસ કર્મ કરવામાં તો પોતાની મનમાની કરી શકે છે, પણ ફળ ભોગવવામાં નહીં. પોતાનું તો એ હોય છે જેની સાથે વાતો ખુલીને કરી શકાય, સંભાળીને નહીં. મનુષ્ય અહંકાર અને ભૂલના કારણે મહત્વપૂર્ણ વસ્તુઓથી દૂર રહે છે. ભૂલો સત્ય નથી બતાવતી અને અહંકાર સત્ય જોવા નથી દેતો. જો જિંદગી તમારી સાથે રમી રહી છે તો તમે નક્કી જ એક બહેતરીન ખેલાડી હશો. આપણે એ વાત સારી રીતે સમજી લેવી જોઈએ કે જીવનમાં કોઈ પણ વસ્તુ હંમેશા એક સમાન નથી રહેતી. સમયની સાથે બધું જ બદલાય છે. કોઈ પણ પરિસ્થિતિમાં ધીરજ ન ગુમાવવી જોઈએ, કારણ કે જો આજે તમારા ઉપર દુઃખોનો પહાડ તૂટ્યો છે તો પણ આ સમય ચાલ્યો જશે, અને જો આજે તમે કોઈ વસ્તુને લઈને ખૂબ ખુશ છો તો પણ આ સમય વીતી જશે. તેમની પરવાહ ન કરો જેમનો વિશ્વાસ સમય સાથે બદલાઈ જાય. પરવાહ હંમેશા તેમની કરો જેમનો વિશ્વાસ તમારા પર ત્યારે પણ કાયમ રહે જ્યારે તમારો સમય બદલાઈ જાય. સંબંધ ગમે તે હોય, મજબૂર નહીં, મજબૂત હોવો જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, દરેકની જિંદગીમાં સમસ્યાઓ છે, પરંતુ માણસ પોતાની સમસ્યાઓને જ સૌથી વધારે અને મોટી સમજે છે. કડવું છે પણ સત્ય છે. માણસનું વ્યક્તિત્વ ત્યારે જ નિખરીને આવે છે જ્યારે તે પોતાનાઓથી ઠોકર ખાય છે.
જો કોઈ તમારી પાસે કંઈ માંગે તો આપી દેજો, કારણ કે ભગવાને તમને આપવાવાળાઓમાં રાખ્યા છે, માંગવાવાળાઓમાં નહીં. જો જિંદગીમાં સુકૂન ઈચ્છતા હો તો લોકોની વાતોને દિલ પર લેવાનું છોડી દો, કારણ કે જિંદગી આગળ વધવાનું નામ છે, રોકાવાનું નહીં. શ્રી કૃષ્ણ કહે છે, સમયના મારથી પસાર થઈ રહ્યા હો તો ગભરાશો નહીં, તમે નિખરી રહ્યા છો. કંઈક તો કમીનો અહેસાસ છે, નહીંતર ગંગા પર આટલી ભીડ ન હોત. પ્રેમ ક્યારેય પોતાની જરૂરિયાત પૂરી કરવા માટે નથી હોતો. પ્રેમ હંમેશા એકબીજાના સુખ દુઃખમાં સાથ અને લાગણીઓને સમજવા માટે હોય છે. જો તમારો કોઈ શત્રુ નથી તો તેનો અર્થ એ છે કે તમે એવી જગ્યાએ પણ ચૂપ રહ્યા જ્યાં બોલવું ખૂબ જરૂરી હતું. જીવનમાં આગળ વધવું હોય તો બહેરા થઈ જાઓ, કારણ કે મોટાભાગના લોકોની વાતો મનોબળ તોડનારી હોય છે. બોલતા પહેલાં વિચારી લો, કારણ કે બોલ્યા પછી પછતાવો નથી કરી શકાતો. આગળ વધવાવાળી વ્યક્તિ ક્યારેય કોઈને નુકસાન નથી પહોંચાડતી અને બીજાને નુકસાન પહોંચાડવાવાળી વ્યક્તિ ક્યારેય આગળ નથી વધી શકતી. ઈશ્વરના પ્રેમમાં જે રડવાનો આનંદ છે તે સંસારની માયામાં હસવાનો પણ નથી. દરિયો બનીને કોઈને ડૂબાડવા કરતાં સારું છે કે ઝરિયો બનીને કોઈને બચાવવામાં આવે. લોકો તમને જરા અમથી વાત પર છોડી દે છે અને શ્રીકૃષ્ણ જરા અમથી પ્રાર્થનાથી તમારો હાથ પકડી લે છે. તેમની વાતો પર જરા પણ ધ્યાન ન આપો જે તમારી પીઠ પાછળ તમારી ચુગલી કરે છે. તેનો સીધો અર્થ એ છે કે તમે તેમનાથી બે ડગલા આગળ છો. ઉપવાસ હંમેશા અન્નનો જ કેમ? લોભ, લાલચ, ચુગલી, કામ, ક્રોધ અને ગંદા વિચારોનો પણ કરવો જોઈએ. સ્વાર્થ તો મનુષ્યના વ્યવહારમાં સામેલ છે. વરસાદ બંધ થયા પછી છત્રી પણ તેને બોજ લાગવા માંડે છે. ભરોસામાં સાવધાની જરૂરી છે, કારણ કે ક્યારેક પોતાના જ દાંત જીભને કાપી લે છે. અર્જુને 10,000 સૈનિકોનો ત્યાગ કરીને શ્રી કૃષ્ણને પસંદ કર્યા. આ વિશ્વાસનું ઉત્તમ ઉદાહરણ છે. સંભાળીને રાખેલી વસ્તુ અને ધ્યાનથી સાંભળેલી વાત ક્યારેય પણ કામ આવી શકે છે. જે લોકો તમારા જઝ્બાતોની કદર નથી કરતા તેમને અલવિદા કહેવામાં કોઈ બુરાઈ નથી. જીવનમાં ત્યાગ વગર કંઈ પણ પામવું સરળ નથી. બુદ્ધિ તો બધા પાસે હોય છે, પરંતુ ચાલાકી કરવી કે ઈમાનદારી તે સંસ્કારો પર નિર્ભર કરે છે. લડવાની તાકાત બધા પાસે હોય છે, પરંતુ કોઈને જીત પસંદ આવે છે તો કોઈને સંબંધો. જિંદગીને ક્યારેક તો ખુલ્લી છોડી દો, કારણ કે ખૂબ સંભાળીને રાખેલી વસ્તુ સમય પર નથી મળતી. બે અક્ષરનું હોય છે લક, અઢી અક્ષરનું હોય છે વક્ત એટલે કે સમય, અને ત્રણ અક્ષરનું હોય છે નસીબ, અને 3.5 અક્ષરની હોય છે કિસ્મત. પણ આ ચારેય અક્ષર મહેનતની સામે નાના પડી જાય છે. જેમણે સમય પર સાથ આપ્યો તે સંબંધોની કદર સમય કરતાં પણ વધારે કરવી જોઈએ. હૃદયથી જે આપી શકાય છે તે હાથોથી નહીં, અને મૌનથી જે કહી શકાય છે તે શબ્દોથી નહીં. જેણે પોતાના મનને કાબૂ કરી લીધું તેની આ સફળતાને ભગવાન પણ નથી રોકી શકતા. દરેક નજીકના વ્યક્તિને તમારા રાજ ન કહો, કારણ કે જે તમારી સાથે છે તે કાલે તમારી વિરુદ્ધ પણ હોઈ શકે છે. શંકાનો કોઈ ઈલાજ નથી અને ચારિત્ર્યનું કોઈ પ્રમાણ નથી હોતું.
મૌનથી સારી કોઈ સાધના નથી અને કડવા વેણથી તીખું કોઈ બાણ નથી. ઘમંડથી પણ કેટલાક સંબંધો અવારનવાર પૂરા થઈ જાય છે. દરેક વખતે વાંક ભૂલોનો નથી હોતો. બસ તમે ખુદથી ન હારતા, બાકી બધું શ્રી કૃષ્ણ જોઈ લેશે.
સંભાળીને રાખેલી વસ્તુ અને ધ્યાનથી સાંભળેલી વાત ક્યારે પણ કામ આવી શકે છે. જીવન જીવવા માટે મૌન આવશ્યક છે, પરંતુ જ્યારે વાત મર્યાદાની આવે છે તો શસ્ત્ર ઉપાડવું અનિવાર્ય થઈ જાય છે. જિંદગીનું કામ છે ઠોકર મારવી. વિખેરાવું કે ન વિખેરાવું તે તો તમારા પર નિર્ભર કરે છે. લોકો જ્યારે પૂછે છે કે તમે શું કામ કરો છો, તો અસલમાં તેઓ હિસાબ લગાવે છે કે તમને કેટલી ઇજ્જત આપવાની છે. જિંદગી ભગવાનની આપેલી એક ભેટ છે, તેને આમ જ બરબાદ ન કરો. જીવનમાં આપણને ક્યારેક ખુશી મળે છે તો ક્યારેક દુઃખોનો સામનો કરવો પડે છે. જીવન જ એકમાત્ર એવો શિક્ષક છે જે પરીક્ષા પહેલાં લે છે અને તેનું શિક્ષણ પછી આપે છે. તમારું સન્માન એ શબ્દોમાં નથી જે તમારી હાજરીમાં કહેવાયા હોય, પણ એ શબ્દોમાં છે જે તમારી ગેરહાજરીમાં કહેવાયા હોય. ઝૂકવાથી જો તમારા સંબંધો સુધરી જતા હોય તો ઝૂકી જાઓ, પરંતુ વારંવાર તમારે જ ઝૂકવું પડે તો રોકાઈ જાઓ. જિંદગીના સૌથી કડવા પાઠ અવારનવાર મીઠું બોલવાવાળાઓ પાસેથી જ શીખવા મળે છે. જે વ્યક્તિ પોતાના મનને કાબૂમાં કરી શકે છે તે જિંદગીમાં કંઈ પણ કરી શકે છે. માણસની ભલાઈ પર સૌ ચૂપ રહે છે, પરંતુ ચર્ચા જો તેની બુરાઈ પર હોય તો મૂંગા પણ બોલી ઉઠે છે. શ્રી કૃષ્ણ કહે છે, તારી વીતેલી કાલને તો હું ઠીક નથી કરી શકતો, પરંતુ તું વર્તમાનમાં જો સારા કર્મ કરીશ તો હું તારી આવનારી કાલને જરૂર સુધારી દઈશ. જિંદગી એકવાર મળે છે, આ બિલકુલ ખોટું છે. ફક્ત મોત એકવાર મળે છે, જિંદગી તો રોજ મળે છે. કોઈ પણ માણસ આમ જ પોતાને નથી બદલતો. જિંદગીમાં કેટલાક એવા બનાવો બને છે જે માણસને બદલવા પર મજબૂર કરી દે છે. કંઈ નહીં મળે તો ઓછામાં ઓછો અનુભવ તો મળશે. તમે દુઃખના રસ્તા પર જ ચાલી નીકળો. ક્યારેક પીઠ પાછળ તમારી વાત થાય તો ગભરાતા નહીં, કારણ કે વાત તેમની જ થાય છે જેમાં કોઈ વાત હોય છે. તમે કોણ છો તેનાથી કોઈને કોઈ ફરક નથી પડતો, પણ તમારામાં કયા ગુણ છે તેનાથી ઘણો ફરક પડે છે. કેટલાક લોકો પોતાની અક્કડને કારણે કિંમતી સંબંધો ગુમાવી દે છે. ઘણીવાર જિંદગીમાં આપણે કોઈના પર એટલો ભરોસો કરી લઈએ છીએ કે જ્યારે તે આપણને છોડીને જાય છે ત્યારે વિશ્વાસ નથી આવતો. મહબ્બત ગમે તેટલી સાચી કરી લો, લોકોને સાચી મહબ્બત નહીં, સારા ચહેરાવાળા લોકો પસંદ આવે છે. જીવી લો દરેક પળ વીતી જતા પહેલાં, કારણ કે યાદો પાછી ફરીને આવે છે, સમય નહીં. કેટલીક યાદો જીવવા નથી દેતી અને કેટલીક જવાબદારી મરવા નથી દેતી. ક્યારેક કંઈક સારું મેળવવા માટે સૌથી ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. જેના હૃદયમાં સાચી માનવતા હોય તેની વિચારસરણી હંમેશા એવી જ હશે કે મને મળેલું દુઃખ કોઈને ન મળે અને મને મળેલું સુખ સૌને મળે.
જિંદગીમાં મહત્વ તેને જ આપો જે તમારી કિંમત સમજતો હોય. લોકો તમારી કદર ત્યારે જ કરશે જ્યારે તમે તેમને તેમની જેમ અવગણવાનું શીખી જશો. આ સત્ય છે કે સસ્તી વસ્તુઓ અને હલકા લોકો શરૂઆતમાં હંમેશા સારા લાગે છે. માણસનું બસ મન હોવું જોઈએ, રસ્તો તો અંધારામાં પણ દેખાઈ જાય છે. બીજાના દુઃખ વિશે જાણીને ક્યારેય ખુશ ન થાઓ, કારણ કે તમે નથી જાણતા તમારી સાથે આવનારા સમયમાં શું થશે. વહેમમાં પણ અવારનવાર પૂરા થઈ જાય છે કેટલાક સંબંધો. દરેક વખતે વાંક ભૂલોનો નથી હોતો. ક્રોધમાં પણ સત્યની પસંદગી એવી હોવી જોઈએ કે કાલે જ્યારે ગુસ્સો ઉતરે તો પોતાની નજરોમાં શરમાવું ન પડે. જો તમે સાચા છો તો ગુસ્સે થવાની તમારે કોઈ જરૂર નથી, પણ તમે ખોટા હો તો તમને ગુસ્સે થવાનો કોઈ હક નથી. દુઃખ તો ત્યારે થાય છે જ્યારે આપણને એ અહેસાસ થાય છે કે જેને આપણે આપણું સર્વસ્વ સમજતા હતા તેમની નજરોમાં આપણું કોઈ મહત્વ ન હતું. જિંદગીની સફરમાં અવારનવાર એવું થાય છે, મુશ્કેલ નિર્ણય જ સૌથી શ્રેષ્ઠ હોય છે. વિશ્વાસ અને ભરોસાની વાત તો સૌ કરે છે, પણ જેનો તૂટે છે તેને જ ખબર હોય છે કે વિશ્વાસ કોને કહેવાય. જો તમે એવા વ્યક્તિને શોધી રહ્યા છો જે તમારી જિંદગી બદલી શકે છે, તો એકવાર અરીસામાં જોઈ લો. બહુ મુશ્કેલ નથી જિંદગીની સચ્ચાઈને સમજવું. જે ત્રાજવામાં બીજાને તોલો છો તેના પર પોતે બેસીને જોજો. ત્યાં ચાલો જ્યાં જરૂર હોય. અજવાળામાં તો દીવાની પણ કિંમત નથી હોતી. કોઈને હરાવી દેવું ખૂબ સરળ છે, પરંતુ કોઈને જીતવું ખૂબ મુશ્કેલ. જવાબદારીઓ માણસને સમય કરતાં પહેલાં મોટા બનાવી દે છે. સમય એ છે જેને આપણે સૌથી વધારે ઈચ્છીએ છીએ, પણ તેનો આપણે સૌથી વધારે ખોટી રીતે ઉપયોગ પણ કરીએ છીએ. પાનખરમાં ફક્ત પાંદડા ખરે છે, નજરોથી પડવાની કોઈ ઋતુ નથી હોતી. જ્યારે કોઈને કોઈની સાથે સંબંધ પૂરો કરવો હોય છે તો સૌથી પહેલાં તે પોતાની જીભની મીઠાશ ખત્મ કરી દે છે. આંખોમાં ઊંઘ ઘણી છે, પણ સૂવું નથી. આ જ સમય છે કંઈક કરવાનો, આને ગુમાવવો નથી. જે પ્રાપ્ત છે તે જ પર્યાપ્ત છે. આ બે શબ્દોમાં સુખ બે હિસાબ છે. તોફાન પણ જરૂરી છે જિંદગીમાં આવવા, ત્યારે જઈને ખબર પડે છે કે કોણ કોણ હાથ છોડાવીને ભાગે છે અને કોણ હાથ પકડીને. જેને પોતાની ભૂલ નથી દેખાતી તે વ્યક્તિથી અંતર બનાવી લેવું જ સારું હોય છે. કોઈ પણ સંબંધ પોતાની મરજીથી નથી જોડાતો, કારણ કે તમારે ક્યારે, ક્યાં, કોને મળવું છે આ ઉપરવાળો નક્કી કરે છે. માન અને સન્માનની લડાઈમાં ક્યારેક એકલા રહેવું પડે તો રહી લેજો, પરંતુ કોઈની સામે પોતાને તૂટવા ન દેતા, કારણ કે જ્યારે ખુદનું સન્માન કરશો ત્યારે જ બીજાઓ પાસેથી સન્માન પામશો.
દિલ સાફ અને મકસદ સાચો હોય તો વિશ્વાસ રાખો, કોઈને કોઈ રૂપમાં ઈશ્વર તમારી મદદ કરે છે. ક્યારેય નિરાશ ન થતા. જિંદગી અચાનક સારો વળાંક લઈ શકે છે. ક્યારેય પણ કોઈના પર આંખ બંધ કરીને ભરોસો ન કરો, કારણ કે દુનિયા એટલી પણ સારી નથી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે. દુઆ ક્યારેય સાથ નથી છોડતી, પણ બદદુઆ ક્યારેય પીછો નથી છોડતી. પૂરું તો બધું ધીમે ધીમે થાય છે, બસ ખબર અચાનક પડે છે. મૌન રહેવું એક સાધના છે અને સમજી વિચારીને બોલવું એક કળા.
જે વ્યક્તિ સ્પષ્ટ, સાફ અને સીધી વાત બોલે છે તેની વાણી તીવ્ર અને કઠોર હોય છે, પરંતુ એવો વ્યક્તિ ક્યારેય કોઈને દગો નથી આપતો. જે લોકો તમને સાચો પ્રેમ કરે છે ને, તે તમને ગુસ્સામાં ખોટું બોલી શકે છે, પરંતુ ક્યારેય તમારું અહિત નથી કરી શકતા. તેમની નારાજગીમાં તમારા માટે ચિંતા હોય છે. કોઈનો વિશ્વાસ જીતવો જેટલો સરળ છે, તેને તોડવો તેનાથી પણ વધારે સરળ છે. એક પળ એક દિવસને બદલી શકે છે, એક દિવસ એક જીવનને બદલી શકે છે અને એક જીવન આખી દુનિયાને બદલી શકે છે. સારા કર્મ કરવા છતાં પણ લોકો માત્ર તમારી બુરાઈઓ જ યાદ રાખશે. તેથી લોકો શું કહે છે તેના પર ધ્યાન ન આપો, પોતાના કાર્ય કરતા રહો. આ સંસારનો સૌથી મજબૂત માણસ એ જ છે જેનું હૃદય તૂટ્યું, સપના પણ તૂટ્યા, પોતાના પણ રિસાયા છતાં પણ કહે, હું ઠીક છું. ઊંચાઈ પર પહોંચવા માટે પહેલાં જમીન પર દોડવું પડે છે. વિશ્વાસ નથી તો વિમાનને જ જોઈ લો. સફળતા માત્ર મહેનતની દીવાની હોય છે. સફળતા ક્યારેય કોઈનો ચહેરો જોઈને કદમ નથી ચૂમતી. જિંદગીમાં ક્યારેય પોતાના કોઈ હુન્નર પર ઘમંડ ન કરતા, કારણ કે પથ્થર જ્યારે પાણીમાં પડે છે ત્યારે પોતાના જ વજનથી ડૂબી જાય છે. એ પળને ખરાબ ન કહો જે તમને ઠોકર પહોંચાડે છે, પણ એ પળની કદર કરો, કારણ કે તે તમને જીવવાનો અંદાજ શીખવે છે. સાચો સંબંધ એક સારા પુસ્તક જેવો હોય છે. ગમે તેટલું જૂનું થઈ જાય તો પણ શબ્દો નથી બદલાતા. સુકૂન ત્યાં છે જ્યાં મન મળે. જિંદગી મારી છે, નિર્ણય પણ મારો હશે. આજે ભલે અંધકાર છે, કાલે જરૂર સવાર થશે. સાચો સાથ આપવાવાળાઓની બસ એક જ નિશાની છે, તેઓ ઉલ્લેખ નથી કરતા, પણ હંમેશા ચિંતા કર્યા કરે છે. લોકોને બદલાતા જોઈને તમે તમારું દિલ નાનું ન કરો. તેઓ બદલાઈ જાય તો તેમને પોતાની જિંદગીથી દૂર કરી દો. દિલમાં વાગી જાય છે અવારનવાર પોતાનાઓની જ વાતો. પારકાઓમાં એટલો દમ ક્યાં છે કે આંખોમાં આંસુ લાવે? ભલે ગમે તેટલી પીડા તમે ભોગવી રહ્યા હો, તે તમારા જ નિર્ણયનું ફળ છે અને જે દિવસે તમે નિર્ણય બદલશો તે જ દિવસે જીવન બદલાઈ જશે. અભિમાન ન હોવું જોઈએ કે મને કોઈની જરૂર નહીં પડે, અને એ વહેમ પણ ન હોવો જોઈએ કે બધાને મારી જરૂર પડશે. જિંદગીમાં સફળતા ત્યારે મળે છે જ્યારે તમારા સપના તમારા બહાનાથી મોટા થઈ જાય છે. કોઈના માટે ગમે તેટલું કરી લો, સમય આવવા પર તે જરૂર બોલી દેશે કે તે મારા માટે શું કર્યું છે. છોડી જવાના લાખ કારણ હોવા છતાં પણ રોકાઈ જવાનું એક કારણ શોધી લેવું એ જ પ્રેમ છે. મારું દર્દ કોઈના હસવાનું કારણ બની શકે છે, પરંતુ મારું હાસ્ય ક્યારેય કોઈના દર્દનું કારણ ન હોવું જોઈએ. તમે હંમેશા કહો, મારી સાથે બધું જ ખૂબ સારું થશે. જો ખરાબ થવાનું પણ હશે તો પણ સારું થઈ જશે. આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તોફાનોને વાળી શકે છે, સંઘર્ષો સામે લડી શકે છે અને પાણીમાં પોતાનો રસ્તો કરી શકે છે. સમયની પાસે એટલો પણ સમય નથી કે તે તમને ફરીથી સમય આપી શકે. દુઃખી થવું સમયની બરબાદી છે. મુસ્કુરાવાનું કારણ શોધો. તમારો પૂરો વિચાર પોતાના વિશે બીજાઓ પાસેથી લીધેલું એક ઉધાર છે. આ એ લોકો પાસેથી ઉધાર લેવામાં આવ્યું છે જેમને પોતાના વિશે ખુદ ખબર નથી.
વાણી જ માણસનું ઘરેણું છે. શકલ સુરત તો ઉમ્ર અને હાલાતની સાથે બદલાઈ જાય છે, તેથી પોતાની વાણીને સુંદર રાખો. તમે ઈચ્છીને પણ તમારા પ્રત્યે લોકોની ધારણા નથી બદલી શકતા, તેથી સુકૂનથી પોતાની જિંદગી જીવો અને ખુશ રહો. કદાચ એટલે જ હું પાછળ છું, કારણ કે મને હોશિયારી નથી આવડતી. ભલે લોકો ન સમજે મારી વફાદારી, પણ મને ગદ્દારી નથી આવડતી. જ્યારે તમે કોશિશ કરો છો ત્યારે તમે નથી જાણતા કે શું થઈ શકે છે, પરંતુ જો તમે કોશિશ નહીં કરો તો કંઈ જ નહીં થાય. લગન વ્યક્તિ પાસે એ કરાવી લે છે જે બહાના નથી કરાવી શકતા. સાહસ વ્યક્તિ પાસે એ કરાવી લે છે જે બહાના નથી કરાવી શકતા, કિંતુ અનુભવ વ્યક્તિ પાસે એ જ કરાવે છે જે વાસ્તવમાં તેને કરવું જોઈએ. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું બધું જાણવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી જરૂર વગાડી દેજો. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.